રંગીલા રાજકોટમાં ગુનાહિત પ્રવૃત્તિ સતત વધી રહી હોય તેમ લાગી રહ્યું છે કારણ કે એક પછી એક હત્યા મારામારી અને ચોરીના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે વધુ એક હત્યાની ઘટના રાજકોટના સંત કબીર રોડ પર બની કોઈ બાબતે ઝઘડો થતાં પરપ્રાંતીય બે ભાઈઓને ચારથી વધુ શખ્સોએ છરીના ઘા ઝીંકી લોહી લુહાણ કરી દીધા જે બાદ આ બંને ભાઈઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જે બંનેના મોત નીપજ્યા હતા મકાન ખાલી કરવાના મામલે આ હત્યા થયાની ચર્ચા થઈ રહી છે જેમાં મોડી રાત્રે બી ડિવિઝન પોલીસે આ મામલે ગુનો નોંધીને તજવીજ હાથ ધરી છે મળતી માહિતી અનુસાર પાંચ શખ્સોએ બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા હાલ મરણ જનાર અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણ ને સામે જે આરોપી છે તમામ લોકો એક એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનારનો ભાઈ આકાશ છે જે આકાશની ઘર પત્ની છે એ રિષયને પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બુમા બૂમ કરતો હોય ઘરના જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલા ચાલી દે કેમ બુમાબૂમ કરે છે બોમ ના કરે છે એ બાબતે બોલાચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી થઈ બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે છે વિજય વિજયથી આવી જતા બંને મારકુટ કરવા લાગ્યું જેથી જે અમિતભાઈ છે મરણ જનાર એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મહારાજ માર જતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજેવભાઈ છોટુ જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધર પેટના ભાગે પગના ભાગે છરીઓ મારી લીધી સરી મારી તેને ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલા પણ તે દરમિયાન બંનેઓના મરણ ગયેલ હોય એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકો બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે ધોરણસર અટકાયત કરી સંજય ઉર્ફે છોટુ છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશન ના સાથે સંકળાયેલા છે વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે તપાસ તપાસમાં વધુ ખુલે આગળ પડે હાલ કોઈ તથ્ય મળે પાંચ પાંચ છ છ ઘર જેવા મારેલા છે હાલ સુધી તો ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો વર્ષોથી અહીં રહે છે આરોગ્ય જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે આ ઘટનામાં રાજકોટ બી ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ડબલ મર્ડરના બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા આ આરોપીઓ વિરુદ્ધ બીએસએન ની કલમ એકસો ત્રણ એ ચોપન અને બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરીને ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે